સેલિબ્રિટી યાર ફોટો પડો. શરમાઈ ગયો બિચારો. આ જો તમે ટી શર્ટ હાવ નોર્મલ લાગે ને, પ્રાઇસ જોવો તમે મિત્રો, ઘડિયાળની પ્રાઇસ જોવો, તમને દેખાતું છે. બધું વસ્તુ તમને જોવા મળે. આમ જો અમારો ગુજરાત ગીરનો હાવસ તો અહીંયા જ છે. સેન્ટા ક્લોઝ મળી ગયો, કેદુના ગોતતા હતા, આવતો નતો. હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ છે? તો હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. અત્યારે નીચેલી કેમ બ્લોગ ચાલુ કર્યો? ના મોટર ચાલુ છે ને એટલે અવાજ આવે છે. અહીંયા તમને અવાજ આવતો જ હશે. આજે અમે જઈએ છીએ દોરી લેવા. તો હજી મહિનાનો વાર છે ને, આ બધાને દોરી લેવા જાવ. શું કરવું? જો હવે તો આ જો અમારે આવું હોય, આવું હોય, એમાં અહીંયા પાણી પડે, સામે પાણી પડે, બધે પાણી જ પડે. તો હાલો નીકળીએ. શું તો સ્પેશિયલ દોરી લેવા હાટું આવ્યો, હજી મહિનાની વાર છે. તા દુનિયા ખતમ, દોરી લઈ આવશે ને દુનિયા ખતમ થઈ જાય તો તો પતંગ કેમ સગાવશે?
ઓફિસેથી આવ્યો. હારે લેતા જાવ.
મિત્રો આવી ગયા અમે અડાજણ. મારા વાળ તો કેવા થઈ ગયા, મારા વાળ બહુ ખરે છે. કાંઈક દવા હોય તો કોકને કહેજો મને. તો અડાજણ તમને પતંગ ઓલું બતાવું. અહીંયા જો અહીંયા અમારે પતંગ લેવાની છે. પતંગ હું દોરી કા દોરી લેવાની છે કે પતંગ લેવાની છે?
દોરી દોરી.
દોરી લેવાની છે, પતંગ નહીં. દોરી વિના પતંગ કેમ શકશે?
તમે બધી પૂછી લેવું કરો.
ફાઇનલી મિત્રો, ફાઇનલી મિત્રો દોરી લઈ લીધી અમે. કેટલાની આવશે આ, સોરી કેટલાની આવી એ તમને અત્યારે નહીં, પછી કેવું. તો અત્યારે તો લઈ લીધી છે અમે. બેગમાં હમાહેલા જો આવડે આ લીધી, જો અહીંથી લીધી અડાજણથી.
આમ જો, આ ફોલો કરીને ગયા, કવર આપ્યું ને હવે અનફોલો કરી દે ને પાછા ફોલો કરીને જાય, કવર આપે.
હા જો ગિફ્ટ માંગવા ગયો ને આ પટ્ટી ગિફ્ટ આપ્યું નહીં તે આને અનફોલો કરી નાખ્યો. વાહ કીધું વાહ, તારી જેવા માણસની જરૂર છે.
બર્ગર ખાવા, બર્ગર ખાવા.
હે હા, આને ક્યાંની બર્ગરની પડી છે. હાલો ક્યાંક બર્ગર ગોત્યા અહીંયા અડાજણમાં, કોને ખબર બર્ગર મળતું છે.
પેલા ડીઆર વર્લ્ડ જ વહી જાય.
મિત્રો અમે આવ્યા છે ડીઆર વર્લ્ડમાં. જો આને પાછું અમારે બર્ગર ખાવાનું હોય કે નહીં એટલે આને લાવવો પડે આ સુઝામાં. એ બપોર ખાઈને નથી થયો એટલે ભૂખ લાગી ગઈ એને, એટલે અહીં બર્ગર ખાવા લાવ્યા છે. કા કીધું આપણે દોરી કઈ લીધી?
બરેલી માંજા રાયના સાઈ સાઈના બસો છપ્પન.
ઓય એવું ન આવે સાઈના બસો શું એટલે કિંગ સુરતી છે, કિંગ ઓફ સુરત.
એ વીડિયો બંધ કરી દો એક વાત.
મેં તો અમારે બર્ગર આવી ગયા ક્યાં ના, અમે ખાવા હોતે મીંડા. ભૂલાઈ જશે બ્લોગ લેવાનું. આ તો ખાઈ જાઉં હું તો હજી ચાલુ જ કર્યું.
હા તો ફાઇનલ બર્ગર ખાઈ લઈ. હમણાં કોઈ દીધા નથી ખાધા, હમણાં કાં કેટલા દિવસ થઈ ગયા બર્ગર નથી ખાધા. ખવાય નહીં પણ બહુ ભાવે, શું કરવું, મજા આવે ખાવાની. તો ભાઈ જેને ભાવે એને ખબર હોય. એ તો બર્ગર ખાઈ લીધા છે, હવે ઘરે જઈ ને આ દોરીનું ટેસ્ટિંગ કરીએ આપણે, કેવી દોરી આવે, કેટલા ના આવી તમને ઘરે જઈને કઈ. તો બ્લોગમાં બન્યા રહેજો. તો હાલો હવે ભાઈ પતંગ લેવા જવું, ઘરે જવું?
પતંગ લેવા.
હા પેલા પતંગ લેવા જવું પછી ઘરે જવું, બરાબર?
બરેલી માંજા, બરેલી માંજા, હમ લોગો ને ગરીબી દેખી વહાં જવાનું.
આવ્યા હતા તો પતંગ લેવા, તો ફાઇનલી પતંગ લઈ લીધી છે. તો હવે ઘરે જઈને ઉડાડીએ. વાગી જશે જો પાંચ ના દસ થઈ ગઈ, ફટાફટ જવું પડશે. હે એટલે આ શું થાય તારા આંખમાં?
મોડું થાય યાર.
મિત્રો નીચે વહી આવ્યા ને અત્યારે જવાનું છે કીનુને મૂકવા. હલો તો અહીંયા આવ્યા હતા મારા મમ્મી ને મમ્મી ને જઈ જો નખરા કરો.
જય આય જય તાર ફોટો પાડ, હાલ માં ભેગો હાલ ને, મસ્ત આવશે. હાલ ને હાલ પ્યાડી લો. હાલો.
ફોટો પાડો એ કે સેલિબ્રિટી યાર મારો ફોટો પાડી.
આ મોઢે પર આંગળી લે મારો ઓલા મૂકવો છે.
હે સેલિબ્રિટી યાર ફોટો પાડો.
લે આમ આ મોઢું ઉસરે,
શરમાઈ ગયો બિચારો.
મોઢું ઉસરે. આમ જે વિડીયોમાં આવશે લે. લે હવે
ઘુમર ઘુમર. મિત્રો અમે જઈ છીએ દોરી બદલાવા. કીનું મૂકીને વહી આવ્યા ને દોરી કેવી નીકળી ખબર છે?
આટા નીકળ્યા આટા.
આ બે સગાવતા હતા, નીકળી ગાંઠું નીકળે ને નીકળે આ ઓલી કેમ અંદર જરીક દોરી કાઢે ને તો અંદર આમ ઘૂસવાઈ ગયું હોય ને એવી દોરી નીકળી. દેવા જાય હવે જોઈ બદલાવી દે કે ન બદલાવી દે. નહીં બદલાવી દે ને તો જો તમે શું થાય, કન્ટિન્યુ બનાવ્યો. શું કેવું થાય
આપણે બ્લોગ બનાવીને વહી આવીશું.
મિત્રો આવી ગયા પાછા દુકાને આવ્યા હતા તો દોરી સોલ્વ થઈ ગયા. કીધું ને હું કેવું મારે ઘણું
અરે મારું નામ બોલ્યો, આમ ગમે ત્યારે મારું નામ લે આ તો.
આયા છે ધક્કો ખવડાવ્યો કીધું એ શું કરવું. હાલો હવે પાછા ઘરે જઈ. હાલી નવ કિલોમીટર થાય છે. મિત્રો પોગી ગયા વીઆર મોલ વેસુ. કેટલા દિવસ થઈ ગયા હમણાં વેસુ આવ્યા જ નથી, એટલે આજ ફાઇનલી વેસુ આવી ગયા. તો તમને હમણાં બતાવું. જો અહીંથી જવાનું છે, ગાડી અમે આમે મેં દીધી, અહીંથી જવાનું છે, અહીંથી ઓલી સાઈડ જવાનું છે, ગાડી અમે આ સાઈડ મેં. એલા સરસ. એટલે એ આ બોલવા કેમ મીંડું કા પડશે પડશે ને? એટલે એ જોજો. હાલો તો મિત્રો ઓલી બાજુ ઓલા હાર્દિક ને ગયા છે, ત્યાં જઈ તમને બતાવું. મિત્રો હમણાં કેવું છે ખબર છે, ઉમેશ ને એમ કે લીપ હેઠે જાય હતી, પાછો હેઠે હેઠે દાદરા ઉતરવાના હતા. હાલો હવે હોય બાપા. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા વીઆર મોલ ની અંદર ને જો ક્રિસમસ ટ્રી લાગી ગયું છે. હા હખણા રે ને અહીંયા શું કરવું.
નહીં આજે શું કે કે લાલજી કેમ ભાગે રાખે છે ઈ કે.
એ ફોટો નથી પાડો, એ ઓય ઓય ફોટો નથી પાડો. મિત્રો, અમે બેગ લેવા આવ્યા હતા, હમણાં હાર્દિક ના લગ્ન છે ને તે બેગ લેવા આવ્યા હતા. તો બેગની પ્રાઇસ તમે જોઈ શકો છો. તો કેવી રીતે લેવું એ તમે કોમેન્ટ કરજો. એ છે દસ હજાર બસો.
ખાલી દસ હજાર. ચાલો
તો વીઆર મોલમાં આવી તો જા, પણ વીઆર મોલમાં છે ને અહીંની પ્રાઇસ એટલી છે ને ઓકાતની બહાર. શું કરવું, કાંઈ નહીં, એવી ઓકાત બનાવીને આવી શું કરી? હે હેલા, આ ઓકાત બનાવીને આવશું, શું કરી?
ઓકાત બની ગયા, આમ જો ને લઈ જ પડશે.
લિફ્ટમાં આવી જાય, અહીંયા ટ્રાફિક બહુ છે, તમે ભીડ જોઈ શકો છો.
એ ઓલો વિડીયો જો ને, હવે આવડો પકડી લઈ એમ કર્યું ત્યાં બી ગયો.
હે
આવડો પકડી લે ને એટલે હાલે નહીં જો.
હા, એ જોયું. ચશ્માનો ભાવ કેટલો ખબર? તેરસો. મેં કીધું આપણે સો રૂપિયામાં લઈ લઉં સવાણીમાંથી. હવે અહીંયા આવ્યા શૂઝ જો, હવે તમને શૂઝની પ્રાઇસ બતાવું. સમજો, શૂઝની પ્રાઇસ કેટલી છે નથી દેખાતું? આ જો તમે ટી શર્ટ હાવ નોર્મલ લાગે ને, એની પ્રાઇસ જોવો તમે. તો આવી ગયા શૂઝ જોવા. તો શૂઝની તમે પ્રાઇસ જુઓ તમે. આ તો ખાલી નોર્મલ છે, હજી અંદર ગયા નથી. અંદર ગયા હોય ને તો તમને ખબર પડે. આ તો ખાલી નોર્મલ એટલી પ્રાઇસ છે. જો બે હજાર નવ નવસો નવ્વાણું એટલે ત્રણ હજાર ગણી લેવાના. આવું છે મિત્રો. તો અમારું ઓકાત વાળું આવ્યું જો, એકસો નવ્વાણું, સાતસો નવ્વાણું. અમારું ઓકાત વાળું હવે આવ્યું એટલે અહીંયા થોડુંક જોવું, થોડુંક જોઈ લઈએ થોડુંક. અહીંયા અમારું ઓકાત વાળું છે, કેમ લાગે કીધું? જો અહીંયા હજાર એટલું અમે લઈએ કે એટલે ઓકાત વાળું કહેવાય. આમે બધી ઓકાત બારું છે બીજે. આનું પ્રાઇસ શું છે? બા આઠસો રેડી છે. તો મિત્રો જેકેટની પ્રાઇસ જોવો. તો ચાલો હવે બીજું બતાવું. મિત્રો ઘડિયાળની પ્રાઇસ જોવો, તમને દેખાતું છે, ખાલી પાંસઠ હજાર. હવે આ નોર્મલ ઘડિયાળ છે, એટલે કંપનીની છે હે ને, પણ અહીંયા જે વસ્તુ મળે ને એ ઓરિજિનલ બ્રાન્ડ વસ્તુ હોય, એટલે એટલી પ્રાઇસ હોય. તો મિત્રો તમને એક વસ્તુ બતાવું, તમે જો તો વીટી પહેરવાની, એમાં ઘડિયાળ જોયું કઈ દે આવું.
પ્રાઇસ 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 પ્રાઇસ
પ્રાઇસ કેટલી છે?
અગિયાર હજાર નવસો ને પંચાણું.
ખાલી અગિયાર હજાર. બસ વીટી છે, વીટી છે ઘડિયાળ છે, કઈ ખબર નથી પડતી. મિત્રો તો મસ્ત મજાના જગ્યાએ આવી ગયા છે. મસ્ત મજાની જગ્યા જોવો તમે. આમ જો અહીંયા હાવજ ને શેર ને બધાય બધું વસ્તુ તમને જોવા મળે. આમ જો અમારો ગુજરાત ગીરનો હાવજ તો અહીંયા જ છે. આ જો મસ્ત મસ્ત વસ્તુ અહીંયા તમને મળશે. તમારા નાના છોકરા ન હોય તો અહીંથી લઈ જાજો. કેવું મસ્ત વસ્તુ મળે મિત્રો. તો છે ને એક નંબર ટેડી ને બધું વસ્તુ. સેન્ટા ક્લોઝ મળી ગયો, કેદુના ગોતતા હતા, આવતો નતો.
હા, ભારે કરી. સેન્ટા ક્લોઝ તો બતાય.
આ કોણ કોણ છે?
આવી ગયા પુસ્તક જોવા, એટલે કે ગુજરાતી શું કહેવાય, ગુજરાતી શું કહેવાય,
શું બોલે
સોપડિયું.
તો વેરિયન
જો રતન ટાટાની હોતે છે બધી પુસ્તક અહીંયા, ટોટલ પુસ્તક બધી મળી જાય.
છોટા ટાઈગર, છોટા ટાઈગર.
તો છે ને મસ્ત ને રતન ટાટા બધી પુસ્તકો છે આમેલી, પણ અંદર નથી જવું હવે. મિત્રો અમને કઈ ચોપડી મળી, જો કઈ પુસ્તક મળી, સ્ટ્રેન્જર થિંગ, પણ ઇંગ્લિશમાં છે, અહીંયા કઈ ટપો ન પડે.
ઇંગ્લિશમાં નહીં, આમાં આમાં બધા સીઝન હશે તો લઈ લેવી.
અમે હા હા મિત્રો, તમારે સ્કૂલની વસ્તુ જોતી હોય ને એ બધું અહીંયા મળી જાય.
હે છે
પેન્સિલ છે, કલર છે, પછી આ કઈ ખબર નહીં, તો ટોટલિંગ વસ્તુ સ્કૂલની બધી અહીંયા મળી જશે.
ખવડાવવા જ પડશે બાકી કોફી પીવડાવી જ પડશે.
પીસી છે, પછી શું છે આ ફોર વ્હીલ હોતી છે.
ઉમાં આ આ પછી જો તમે એક હારે બે હજાર સીધા વ્હાઈટ માં કરવાનો.
વાવ, આ કઈ ફોર વ્હીલ છે? અચ્છા, ત્રણસો રૂપિયાની છે, મેં કીધું. મસ્ત બોટલ છે. તો આ બોટલ સસ્તા છે
ચારસો રૂપિયાની.
નીચે પ્રાઇસ મારેલી તો હે.
હે, આ મસ્ત છે હો, આમ જો
એક લઈ જાઓ, નકર ગરીબી છે. લોકો ક્યાં કઈ લીધા વગર નથી બહાર.
મસ્ત છે. આવા આવા ના મન ન મળે કા. હા જો આ આ ગમ્યું મને, આ કઈ ગયું આવડો આ. મિત્રો ગેમ ઝોનમાં જ પોગી જાય, પણ આમાં તમને અવાજ નહીં આવે એટલે એમને બતાવી દે, બરાબર? તો જોઈ લો, આ છે ગેમ ઝોન. વાહ, ઓલા કાકા તો ધૂમ મચાલે, ધૂમ મચાલે, ધૂમ. મિત્રો બાથરૂમમાં આવી સુવિધા છે, હાથ ઉકવાનું. તો હવે અમે જઈ છીએ ઘર બાજુ. બધું જોઈ લીધું, નવ વાગી ગયા. કેટલા છ સાડા છ કેટલા સાત વાગ્યાના આવ્યા હતા અમે. તો હવે જઈ ઘર બાજુ. તો મિત્રો અમારે જવાનું તો નીચે, આમ જોતો ઓલો હાર્દિક એ એ. તો મિત્રો હાલો બહાર નીકળીએ. ક્રિસમસ ટ્રી તો અહીંયા છે, પણ અમે એના બ્લોગ ન બનાવી, કેમ કે અમે હિન્દુ છીએ ને ભાઈ. એટલે બ્લોગ સોરી બ્લોગ હું ફોટા ન પાડી એને. હવે સેલો આ જોઈ લો, પછી ડાયરેક્ટ ઘરે નીકળવાનું છે અહીંલી બહારથી. તો મિત્રો ઘરે પોગી ગયા ને બેઠી ગયા, ભજીયા ખાવા.
હું ખાવ છું ભૈયા.
જો ઘરે ભજીયા બનાવ્યા, ત્યાં ફ્રેન્કી ખાધી ને અહીંયા ભજીયા ખાયા, મજા આવી જાય.
સામે બર્ગર ખાધું.
હા, એક બર્ગર ખાધું, ફ્રેન્કી ખાધી, બર્ગર ખાધું. હવે અહીંયા ઘેર આવીને ભજીયા બનાવ્યા, તો હવે ભજીયા ખાઈ લઈ, પછી ઘરે જઈને સુઈ જાય, પછી શું કામ હોય. આજે તમને બ્લોગ મસ્ત લાગ્યો હોય છે, બ્લોગ કોમેન્ટ કરી દેજો, બ્લોગ સારો લાગ્યો હોય ને તો, બરાબર?
દર રવિવાર આવા બનાવીશું કા?
હા, દર રવિવારે એવા બનાવશું બ્લોગ. ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે ઉઠી ગયા બધાય ને કામે જવાનું છે. કાલે બ્લોગ એન્ડ કરવાનું ભૂલાઈ ગયું હતું, તો આપણે આજ બ્લોગ એન્ડ કરી દઈએ. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો, એક લાઇક કરી દેજો, નવા આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.